ત્યું ચાર જણિયું પણ બની ગઈ પાંચ ડીશ. પછી પાંચ ડીશ બની ગઈ ને એટલે છે ને એક ડીશ છે ને મોટા જેઠાણી પાસે મૂકી દીધી, એની પાસે જ મુકાઈ ને.
આ કે દિવસે પાછું આવવાનું?
જોઈએ હવે હોળી ઉપર.
શિવાની, પપ્પાને ટાટા કરી દો.
હોળી ઉપર પાછા આવે.
તો કરણ વેલા વેલા પાછા આવશે ને.
જો મમ્મી આવે.
આવે ડાગલો પકડવા આવે, આવે. પાછો તો શિવન માથે બેહી જાય, આમ આમ બેહી જાય. એ જો શિવન માથે બેહી ગયો ડાગલો, જો કેવો બેહી ગયો જો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના વાગી ગયા અટાણે 9. બાકી કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં,
બધા મોજમાં જોઈને આપણો લોક જોતા હોય, આપણા વિડીયો જોતા હોય એટલે મોજમાં જ હોય કાં બધા. ગુડ મોર્નિંગ બધાને. અત્યારે જો મસ્ત નાસ્તો કરી લીધો આજે. અત્યારે નાસ્તામાં તો કઢી બટકા ને પછી શું હતું આપણે ગાજરનો હલવો ને મસ્ત પાછો કિરણને થોડો ગરમ કર્યો હતો એટલે બહુ મોજ આવી ગઈ.
હા. હાંજે કાલે રોંઢે બનાવ્યો હતો એટલે અટાણ પછી હજી એક વાટકો ભરેલો હતો, તે શિયાળાને જરીક ઘી જામી ગયું હોય એટલે જરા જરા આંગળી હતો, ગરમ કરી નાખ્યો એટલે મજા આવી ગઈ.
હા,
ને સાથે ભજીયા હતા હાંજે બનાવ્યા હતા, નાસ્તો હતો હામટો.
મેં તો મસ્ત કઢી બટકા અને હલવો ખાધો.
ને ચા તો કરણ પીધોય નથી કે મને
એ તો હલવો ખાય એટલે નો પછી ચા, હા મોરો લાગે ને.
જરૂર ના હોય. બાકી ઘરનો એ ઘરનો નાસ્તો ને.
હા, એ તો એમ જ હોય ને, ઘરનો તો ઘરનો નાસ્તો ને.
અમારે શિવાની જો ધૂળમાં રમવાનું હાલે ને અમારે છે ને ફરી પાછો આજ ઉજાગરો છે. આજ કરણ નહીં લીધા ઉજાગરામાં, આની પેલા હું ને મમ્મી ને હતા.
કેટલા 3 વાગે હતો? હું તો 3 વાગે કેટલા, હા 3 વાગે હતો.
અમારે શિવાની ને છે નીંદર નથી આવતી નથી આવતી, એટલે આપણે એમ થાય કે હમણાં આવે હમણાં આવે. સાંજે 9 વાગ્યાની વાત, અમે સાંજે ખાઈ લીધું ને હું ભજીયા બનાવતી હતી ને એ પછી મમ્મીને જમવા બેઠા હતા એટલે 9 વાગે મમ્મી એને હિંચકાવતા હતા. પછી મેં કીધું ભજીયા મમ્મી બની ગયા હવે હાલો. તો કરણ હવે જમી લીધું હતું એટલે કરણ કે હું હિંચકાવું ને તમે બધા જમી લ્યો. તે તો અહીંયાની વાત તે અમને એમ કે હમણાં હુએ હમણાં હુએ, નીંદર ના આવે ઘોડિયામાં. પછી વરી હેઠી લઉં પથારીમાં, વરી ઘોડિયામાં નાખું, એમ કરતા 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 રાતે 3 વાગ્યા. હવે હું કહું કરવું, અમને એમ કે હમણાં હોય હમણાં હોય, પણ એને નીંદર જ આવી જ નહીં આવી જ નહીં. અમને ઝોલા આવવા માંડ્યા ને હિંચકાવતા હિંચકાવતા. ને પછી એમ કરતા કરતા વાગ્યા 5, કરણ 3 વાગે લંબાવ્યા. પછી આને ઘડીક વાર ફોન દીધો, મેં કીધું ફોનમાં ઘડીક વાર બેહે ને તો રાયડું જ ન નાખે, પાછો એને ભેકરોટા ચાલુ હોય શિવુના, એટલે બીજાને ન હુવા દે. તે પછી ફોન ઘડીક વાર દીધો, તેમાં બેઠી તાર લગભગ 5 વાગી ગયા.
ને સવારે
અરે એ હેઠે જો બેઠી આ ઈ શિવ તારી જ વાતો કરી આયો,
નથી ના કરે છે. 5 સવારે વાગ્યા ને પછી છે ને 5 વાગે હુતી ને તે અટાણે મને એમ હતું મોડે હુતી હું હે, પણ અટાણે છે ને ઈ હાથ ને સાડા સાતક વાગે તો ઉઠી ગઈ હતી.
તારી જ વાતો હાલે. હાલતા ને હાલતા ને ઉપર જો અરે આમ જો આમ જો આમ જો, હાલે હાલે
બરાબર છે ને? આમ જાવ હાલો કરણ, જોતા એના ખેલાતા જો.
હાલે જો અરે
શિવાની જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. અમારે જાવ ખેતરમાં. હાલો
હાલો, મારે તો જાવ ખેતરમાં, જોલા કપાસ વીણવા આવ્યો ને ન્યા ન્યા જાવું.
હાલો, નકર નતા આવું. અમારે છે ને આજે કપાસ વીણવા આવી ગયા એટલે આયલું જવાનું છે હવે ને વીણતું જવાનું છે, એટલે અહીંથી ચાલુ કરી દીધું. 10 જણા લગભગ આવ્યા છે. હું તો આવ્યા તે બાયણે નથી, હું નાસ્તો કરતા હતા. તો આયલું જવાનું છે ને ઉતારતું જવાનું છે, એટલે આજે આવી ગયા.
હાલો જઈએ ખેતરમાં.
તો કપાસ ઉતારવાનું કામકાજ ચાલુ છે અમારે.
હાલો હાલો શિવ,
હવે એને મજા આવી છે. જોજો શિવાની, શિવાની ઉત્તમ માર દીકો માર હાટું આમ જોતો જય શ્રી કૃષ્ણ કર દે.
વાહ વાહ,
બોલો જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
એને ઉતાવળ છે. હાલો હાલો ઉતાવળ છે શિવને. પછી મોડેકથી 10 વાગે ચા પાણી બનાવી ને એને દેવાના છે. તો અહીંયા તમે ચાનો પેક મારી લેજો. હજી જો આજે વિડીયો એડિટિંગ બાકી છે, કેમ કે ઉજાગરો હતો એટલે પાછી આ રડતી હતી એટલે એને બગાવવામાં હતા, નકર તો વિડીયો એડિટિંગ સાંજે કરી લઈએ. આજે એ હજી બાકી છે. ને આજે થઈ ગયો મંગળવાર, તો આપણે કરણને આજે નીકળવાનું છે.
નીકળવાનું હે સાંજે 6:30 વાગે.
સાંજે 7 વાગ્યાની બસ છે, 6:30 નીકળી જાહે. રણાવથી બેહવાનું કે ઉભા રહ્યો શિવાની પાછળ આવે
રાણા છે. શિવની કોઈ વાટ તો જો.
<laughs> ને આપણે હજી કરણના કપડામાં ઇસ્ત્રી કરવાની છે, પ્રેસ કરવાના છે કરણના કપડા.
અત્યારે જો શરૂઆતથી સ્ટાર્ટ કર્યું હતું, અહીં પહોંચી ગયા બધા ઉતારતા ઉતરતા, કેમ કે થોડો થોડો અત્યારે કપાસ હોય એટલે ફટાફટ વીણાતો જાય.
ઉતારવો તારે કપા? હે
શિવ ઉતારો તારે કપા
હા, એને તો બહુ ગમે એવું કપા ઉતારવાનું. ઓળખે ને જો હમણાં થોડાક દી પેલા આવ્યા તા ઈ જ છે. હે ઓળખે ને દીકુ? હા, કે હમણાં થોડાક દી પેલા આવ્યા હતા ને, જે આવે તો આયલું જાન છે ને વેણતું જાન છે. પાછી ચા કેરીયું ફાટી ગઈ હવે. હા ઉતારવા લાગ્યા.
આવડે તને? શિવ ઉતારતો જતો દીકો.
હા અસલ નું આવડે.
હાલ આમાંથી ઉતાર, અહીંયા આમાંથી ઉતાર, હું ગામમાં વહી જા. હા બસ ત્યાંથી ઉતાર. અરે વાહ,
જોયું ખેંચે કેવી?
આમ ડોકીને આમ ડોકીને કરે. દે હું પકડતી જાઉં. તો અમે ખેતરમાં ઘુમરો મારીને આવી ગયા ને શિવાની બેટ દડાનો ઘા કર્યો આવીને. ને આજ તો મમ્મી રાતે નીંદર કેવી થઈ તા કયો?
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. અરે આજ તો શિવું હાવ કવરાવી દીધા હો.
<laughs> ભેંક રોટિયા જ ચાલુ હોય પાછા તો.
હા,
જો તારી વાત કરે જો.
પાછું તો એનું ભૂંગળું બંધ જ ન થાય.
રમતી હોય તો બેહીને રમાડીએ.
હા, કઈ ન કરવું,
છોકરા કલાક કરે, 2 કલાક કરે, આને તો રાત હાજી નહીં ભાઈ થતી. કા નીંદર નથી આવતી એટલે તો રડવાનું ના હોય, રમવાનું હોય.
તને પૂછે નીંદર આવતી હતી નથી આવતી તને?
તને રાતે નથી આવતી નીંદર? હે શિવાની?
એ જવાબ નહીં દે.
એ સાંભળે બધું, જવાબ જ નથી દેતી કોઈને નથી.
જો હામય નહીં જોવે.
આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. તને રાતે નીંદર નથી આવતી એટલે રડતી હોય મારો દીકરો. કેમ રડે પછી?
જો એ હે તે એમાં અમારો શું વાંક?
કેવી તૈયાર થઈ ગઈ શિવાની? મસ્ત. તારે કઈ બાજુ જવાનું છે? ક્યાં? ભૂમિન ઘરે? તો બા શું કરવા જવાનું છે? ના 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 ના, શું કરવા જવાનું કે તો પાછી આમ જો તો મારે સામું જોઈને કે તો શું કરવા જવાનું? મમ ખાવા.
તો ચાલો અમે નીકળી પડ્યા ઇન બિન ને તીન, આ ત્રીજું આર્યું અહીં
એને એમ કે તૈયાર થયા ક્યાં જવાનું છે?
એ દેખાતું નથી. તો તમને એમ થતું હશે કે આ ક્યાં નીકળી પડ્યા. તો જો આપણા ખેતરમાંથી નીકળીએ ભૂમિના ઘરે, કેમ કે ભૂમિ એને કાલે કીધું હતું કે તમારા બપોરના જમવાનું અહીં છે, એટલે કે એને જમવાનું કર્યું છે તો બપોરના આમંત્રણ આપ્યું છે. તો ચાલો જઈએ જમવા.
શિવાન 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 ક્યારની ઉતાવળી થઈ?
એ
મેં કીધું ક્યાં જાવ? કયું નહીં, મને આમ કરે, મને કે મામી કે જાવ. એને છે ને અમારે બધાય નતું, એમાં એવું છે કે અમારે બધાય ત્યાં જમવાનું હતું આજે, પણ આપણે માણસો આવ્યા ને કપાસ ઉતારવા, એટલે હવે મમ્મી કે તમે મને કે બે જાવી કે ભાવેશ તઈ કે નોકરીએ ગયો ને ઈ કે હવે મારે કે આનું શાક ને બનાવવાનું છે ને સાહ ને દેવાની હોય, એટલે ઈ કે છે ને અમે ને ઈ કે તાર પપ્પા અહીં જમી લેવું ને તમે બે જઈ આવો.
હા, એટલે પછી મમ્મીને ન આવ્યા ને સ્નેહાના મમ્મી ને હા એ બે ત્રણ જણા હશે.
હા ઈ હશે. હા ઈ મા દીકરા ઈ હશે.
કાશી, તુંય પીરહવા બેહી ગઈ તી કો? હે, પીરહવા બેહી ગઈ તું? હું ને ભૂમિ પીરસી દઈએ. હાલો, ગરમા ગરમ ભજીયા ખાવા. શિવ, તું શું નાખેસ દીકો?
એવું શ્રીખંડનું ડબલું મને કેસ કઈ નહીં.
બે તો અમાર ચટણી છે, જો એક છે આ ભૂમિ કઈ છે?
ઈ આંબલીની.
આંબલીની છે ને બીજી દહીંની છે ને એ ડીશમાં નાખી દીધી ને આ વાટકીમાં નાખીએ.
બીજી દહીંની. ડીશમાં આવી ગઈ.
બાકી પૂરી, શ્રીખંડ, ભજીયા, શાક, કાચું બધું છે, છાશ ને. હાલો, છે ને બપોરા કરવા હોય. કા શિવ? શું વેફર તો નાખ, તારે વેફર નાખવાની છે. પપ્પા પાસે વહી જવા, વાં વહી જા, બેહી જા, પપ્પા બેઠા ન્યા.
ખાવું ને તારે? હા.
રોટલો લેજો કોઈ જોઈએ તો.
ચાલુ કર.
હાલો બપોરા કરવા. જો હવે છે ને અમે બધી દેરાણી જેઠાણી બેહી ગયું બપોરા કરવા. હતી ચાર જણીયું પણ બની ગઈ 5 ડીશ. પછી 5 ડીશ બની ગઈ ને એટલે છે ને એક ડીશ છે ને મોટા જેઠાણી પાસે મૂકી દીધી, એની પાસે જ મુકાઈ ને.
આ દેરાણી કરવું ને
5 બની ગઈ ભૂલથી. પણ પછી છે ને ભૂમિન પપ્પાએ કીધું ભીમા ભાઈ ઈ કે 5 બને બરોબર બની છે, ઈ કે આની 2 ઈ કે.
એમ નહીં, દેરાણી જેઠાણી બે હરખી તો વચ્ચે મૂકી જાય એની.
એ વાત સાચી છે.
શેતામ બે હરખ્યું, એમાં નાની તો આપણે બે અડધી અડધી ખાવું.
વચ્ચે મૂકી.
બરાબર
બરોબર.
ના. શિવાની અને પપ્પા ભેગી ફરજ બચાવી લીધી જમવાની, અમાર ભેરી આવી સાથ દેવા કા.
ઈ શ્રીખંડ જ ખાય, એને બહુ દેતી નહીં.
શ્રીખંડ ખાઈ, શ્રીખંડ નીકળશે, આપણે જાવું છે મારા લગ્નમાં હજી ને શ્રીખંડ જ નીકળશે, પછી જાહું નહીં તો.
હા, શરદી થઈ જશે એવું હાંજે હો પછી.
બીજું એટલું વસ્તુ છે એમાંથી કઈ નથી ખાવું, પૂરીને શ્રીખંડ જ ખાવું છે. હા, કાયમ ભૂમિના ઘરે શિવું જમવાનું હોય જ, પણ આજે અમારે બધાને મોટા બાપુને ઘરે જમવાનું હતું કા. તો 4:30 વાગી ગયા ને આકડી 4 વાગે છે ને હું ને કરણ ને ત્યાંથી આવ્યા. હું કહું કરણના કપડાં ને ભરવાના છે ને, તે અમે ને કરણ ને આવતા રહ્યા. બપોરે ખાઈ ને ઘડીક લંબાવી ગયા હતા ઠામને ઉટકીને, ને પછી શિવાની હોતી હતી એટલે કરણ કે મારે ઈ કે પેકિંગ કરવાની છે, તી કે આપણે જઈએ, તી અમે આવતા રહ્યા. ને શિવાની ઉઠશે ને એટલે જ્યોતિ ભાભી કે હું લઈને આવી. મમ્મી કે મન કે શિવાની ક્યાં? મેં કીધું શિવાની હમણાં જ્યોતિ ભાભી આવશે એટલે લેતા આવશે.
આજે નીંદર સડી ગઈ.
રાતમાં ઉજાગરો છે.
પાછું ખાધું નહીં બરાબર શ્રીખંડ ને એની.
હા
શ્રીખંડ ને ખાધું છે.
શ્રીખંડ જ ખાતી હતી પાછી હો.
આજ શ્રીખંડ જ ખાતી હતી ને એને જરીક સવારે આવતી
હા,
હા
હતી, આશા આશા હેડાઈ આવતા હતા છે.
શરદી થવાની એને મને તો એવું લાગે.
તો
બીજું કઈ ખાતી જ નથી પાછી.
પાછી મારા ફેરી એને પપ્પા ફેરું ખાઈ લીધું ને મારા ફેરી આવી તેલ જીવો બાપુ પાસે એમ કે ઈ કે શિવું ઈ કે આંગળીઓમાં ઈ કે લઈને ઈ કે પછી સાનું મનું સાટી લેવાય એટલે કોઈને ખબર ના પડે. ઘણી ઘણી છે ને મારી વાટકીમાંથી આંગળીમાં બે માં લઈને પછી જીવા બાપાને બતાડવા જાય ને પછી કે જઉં ખાવે. શિવું એને મોટા બાપુ દીકરી એવી મસ્તી ચાલુ કરી હતી. તે હવે કરણ આગળ ફોન કર્યો પાછો રણજીતભાઈને, ઈ કે શિવાની ઉઠી હોય તો મોકલો, કેમ કે હવે હમણાં અડધી પોણી કલાકમાં એને જવાનો ટાઈમ થઈ જાહે એટલે પપ્પા જાહે ત્રણ સુધી મૂકી આવશે કા. ને હું હવે ફટાફટ ચા બનાવી ને કરણને ઘરનો ચા પીવડાવ દો. અહીંયાથી તો ઉઠા ને એટલે ભૂમિએ ચા પીવડાવી દીધો હતો, પણ હવે હજી ટાઈમ છે તો મેં કીધું ઘરનો ચા કરણને પીવડાવી દઉં કા કરણ, બરાબર ને?
પી લઈએ, હાલો પછી નીકળીએ
વળી પછી કાલથી
કાલથી પછી.
સર્વિસ ચાલે પછી
હા,
બહારનો ચા, બહાર
સવારમાં યાર.
ઈ સાચું છે ને કા?
હા તું હા, એ તો બધું કરવું જ પડે, બીજું શું
ઈ તો ઠીક, કાલથી કહું બહારનો ચા ને હોટલમાં આટા ને પાછા
તો
બધું કરું છું તો શું કરવું?
એમાં તો હાલે નહીં.
હા, એ તો કરવું જ પડે.
હવે એમાં એક સારું કરવા જાય તો એકનું જરીક ઓલું કરવું પડે, કંઈક તો ગુમાવવું પડે એવું છે એટલે.
હા, કંઈક તો ગુમાવવું પડે ને, કંઈક મેળવવું તો કંઈક ગુમાવવું પડે.
તો આવો કે દિવસે પાછું આવવાનું
જોઈએ હવે હોળી ઉપર.
ટાટા કરતા.
શિવાની
હોળી ઉપર અહીંયા
હમ
પપ્પાને ટાટા કરી દો.
પાછા આવે ભેગા થશું લઈ.
ત્રીજા, હા, ત્રીજા મહિનામાં આવી હોળી.
હાલો કરણ વેલા વેલા પાછા આવજો ને આપણા વિડીયો બધા એ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો કહી દો.
હાલો,
ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો <laughs> કરણ.
હા, અમે જો હું વિડીયો આવે તમારે બીજું શું.
હા, એટલે કંઈક કંઈક વિડીયો ક્લિપ મોકલા રાખજો એટલે આમાં મુલાકાત થતી રહી.
હા, હાલો શું, હાલો હાલો.
શિવનું હમણાં મોઢું પડી જાહે, તમે વૈયા જાહો ને એટલે પછી તો અમારા માણસોને જો રિક્ષા આવી ગઈ, હવે 5:30 થઈ ગયા એટલે હમણાં એ વૈયા જાહે. અડધો કૂતરી જ ગયો, કાલનો દી થાહે. શિવાની ક્યારની પપ્પાને કે બેટ દડે રમવું, બેટ દડે રમવું, જો રમતા હતા.
હવે કાકા ભેગી રે કા.
કાકા ભેગીને માર ભેગીને રમશે ને વેલા વેલા પપ્પાને પાસે આવજો. પપ્પાને વાલા કરી દે, કરી દે માર દીકરો, બસ બીજી બાજુ કરી દે.
હાલો.
હાલ. હા, જઈશ પપ્પા.
બસ જાય ને કામ લાભ.